નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. હાલના જ અમને બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. જાફરાબાદ પીપળી કાંઠા વિસ્તારની મહિલાઓએ પીવાના પાણી બાબતે રેલી યોજી અને મામલતદાર અને જાફરાબાદ નગરપાલિકામાં આવેદનપત્ર પાઠવ્યું. જાફરાબાદના પીપળી કાંઠા વિસ્તારની મહિલાઓએ 15-20 દિવસે એક જ વખત પીવાનું પાણી મળતું હોય ત્યારે બીજા વોર્ડમાં નિયમિત પાણી મળતું હોય, પીપળી કાંઠા વિસ્તારની મહિલાઓએ પાલિકા દ્વારા અન્યાય થતો હોય ત્યારે આ મહિલાઓ દ્વારા બાપા સીતારામથી મામલતદાર અને નગરપાલિકા સુધી રેલી કાઢી નગરપાલિકા હાય હાયના સૂત્રોચ્ચાર સાથે મામલતદાર અને નગરપાલિકાને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. પીપળી કાંઠા વિસ્તારની મહિલાઓએ આવેદન પાઠવી અને પાણી નિયમિત નહીં મળે તો નગરપાલિકાનો ઘેરાવો કરીશું, જરૂર પડે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરવામાં આવશે એવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. સમાચાર અકબર સૈયદ, જાફરાબાદ. આવા જ નવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ વિસ્તારના લોકોએ આવેદનપત્ર પાઠવ્યા બાદ મામલતદારને જણાવેલું કે અમારો પ્રશ્ન જો ટૂંક સમયમાં હલ નહીં થાય તો ના છૂટકે વિવિધ આંદોલનો કરવાની આક્રમક ફરજ પડશે, એના માટે જવાબદારી છે તે અધિકારની રહેશે. તો આ બાબતે ત્વરિતપણે અમને ન્યાય મળે તેવું આ વિસ્તારના લોકોએ જણાવ્યું.
આપણો પ્રશ્ન છે?
અમારે પ્રશ્ન એવો છે કે જાફરા હામાકાંઠા વિસ્તારમાં પાણી પૂરતું આપતા નથી નગરપાલિકા.
હા.
બીજો પ્રશ્ન છે કે સફાઈ વેરો લઈ સફાઈ કામ આપતો નથી. અત્યારે રોગચાળો ચાલે છે, દવા છાંટવા કોઈ આવતું નથી. આવી આ બધા મારી પ્રશ્ન છે. અમારો પ્રશ્ન ઉકેલે કોઈ લાવતા નથી. અમે બાર બાર મીડિયામાં આવીને બાર બાર કર્યું છે, આનો પ્રશ્નનો કોઈ ઉકેલ લાવતા નથી.
અંદાજે કેટલો ટાઈમ થયો છે આપણે આ?
અમારે થાય વીસેક દિવસ આજુબાજુ છે પાણીનો પ્રશ્ન પાછો.
પાણીનો પ્રશ્ન કેટલાક વર્ષ થયો છે કે મહિનાથી છે?
6 મહિનાથી પ્રશ્ન ચાલુ છે સાહેબ.
6 મહિનાથી એમ ને?
હા સર.
અને સફાઈનું?
સફાઈનું 6 મહિનાથી છે, કોઈ સફાઈ વેરો તો આવતા નથી.
સફાઈ વેરો લે છે.
સફાઈ વેરો લે છે પણ સફાઈ કામ આપતા નથી.
પાણી નથી આપતા કાયમ?
નહીં સાહેબ, પાણી નથી આપતા અમને. પાણી આવે છે 20-20 દિવસે, 21 દિવસે પાણી આવે છે. પાણી આવે થોડું થોડું આવે.
અત્યારે આપ કઈ બાજુ જાવ છો?
અત્યારે જાય છે મામલતદાર ઓફિસમાં આવેદનપત્ર દેવા માટે.
આવેદન ઓકે, હાલો, વાંધો નહીં.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.